સુરતમાં ટ્રેન ઉથલાવવાના પ્રયાસના આરોપમાં રેલવે પોલીસ દ્વારા એક આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે કાંસાનગર રોડ પરથી ફૂટપાટિયાની ધરપકડ કરી હતી. સીસીટીવી ફૂટેજના આધારે રેલવે પોલીસે રામજી દેવશીભાઈ કોરડિયાને ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય એક આરોપી હજી ફરાર છે. સુરત રેલવે ટ્રેક પર લોખંડનો પાઇપ દેખાતા મોટરમેનની નજર પડી હતી. મોટરમેનની સમયસૂચકતાના પગલે મોટી દુર્ઘટના ટળી હતી. સૌરાષ્ટ્ર જનતાના મોટરમેનની સતર્કતાને પગલે દુર્ઘટના બનતા ટળી ગઈ હતી. સૌરાષ્ટ્ર જનતા ટ્રેન સુરત રેલવે સ્ટેશનથી ઉપડી અમદાવાદ તરફ જઈ રહી હતી, જે દરમિયાન આ ઘટના બની હતી. બે દિવસ પહેલાં બનેલી ઘટનામાં રેલવે પોલીસે તાત્કાલિક ઘટનાની તપાસ શરૂ કરી આરોપીને ઝડપી પાડ્યો હતો. પોલીસ તપાસમાં બે ભંગારિયાઓનું કારસ્તાન સામે આવ્યું છે. રેલવેની હદમાંથી ચોરેલા લોખંડનો પાઇપ કટિંગ કરવા ટ્રેક પર મૂક્યો હતો. ભંગારના વેપારીએ પાઇપ લાંબો હોવાથી ખરીદ્યો નહોતો, જેથી પાઇપ કટિંગ કરવા બંને શખ્સોએ રેલવે ટ્રેક પર આ પાઇપને મૂકી દીધો હતો. વધુ તપાસ રેલવે પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે.